રાજકોટમાં આવાસમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિઓ દ્વારા કૌભાંડ આચર્યું હોવાની વિગતો સામે આવી રહી છે. જેમાં સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસના થોડા દિવસ પહેલા જ ડ્રો થયા હતા, ત્યાં કોર્પોરેટરો દ્વારા ગરીબોના હકના આવાસ પોતાના અને સંબંધીઓના નામે કર્યા હોવાનો ખુલાસો થયો છે. જેમાં વોર્ડ નંબર પાંચ અને છ ના કોર્પોરેટર વજીબેનના પતિ કવા ગોલતર અને દેવુબેનના પતિ મનસુખ જાદવ કોર્પોરેશનમાં સેટિંગ કરી કૌભાંડ આચર્યું હોવાની માહિતી સામે આવી છે. રાજકોટમાં ઝૂંપડપટ્ટી હટાવી ત્યાં રહેતા લોકો માટે આવાસ બનાવાયા હતા, ત્યારે બે મહિલા કોર્પોરેટરના પતિએ વીસ ફ્લેટ લાભાર્થીની યાદીમાં ઘૂસીને મેળવી લીધા હતા. ત્યારે આ મામલે દેવુબેનના પતિ દેવુબેનના પતિ મનસુખભાઈ જાદવે નિવેદન આપીને જણાવ્યું હતું કે અમારા મકાન ત્યાં છે એટલે અમને આવાસ મળ્યા છે, ડોક્યુમેન્ટના આધારે અમને આવાસ મળ્યા છે, અમે કોઈ બંગલાવાળા અને પૈસાવાળા નથી એટલે અમે ફોર્મ ભર્યું છે. ત્યારે વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા શુભમ, લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી શુભમ, રાજકોટના કોર્પોરેટર પાંચ અને કોર્પોરેટર છ ના જે કોર્પોરેટર છે તેના પતિએ આવાસ મેળવી લીધા છે, કૌભાંડ આચર્યું છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના વોર્ડ નંબર પાંચ અને છના જે મહિલા કોર્પોરેટરો છે તેમના પતિ વિરુદ્ધ છે આક્ષેપો સામે આવ્યા છે કે જે લાગતા વળગતા હોય તેમને આવાસની અંદર ડ્રો કરાવી અને મકાન છે તે અપાવી દેવામાં આવે છે. મહત્વનું છે કે સંત કબીર રોડ ઉપર આવેલ ગોકુલનગર આવાસ છે, આ આવાસ યોજનાની અંદર છે તે જે ઝૂંપડપટ્ટીના લોકો હોય તેને ફ્લેટ મકાન છે તે આપવામાં હતા. જે રીતના આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ ઝૂંપડપટ્ટીના લોકો છે, આ લોકોને છે તે સારી સુવિધા મળી રહે તે માટે ફ્લેટ છે તે આપવાના હતા. મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે તેના જે છે તે યાદી છે તે જાહેર કરવામાં આવી છે. હવે આ યાદી બાદ વિવાદ છે તે સામે આવ્યો છે. ગરીબના હકના જે ફ્લેટો હોય છે તે ક્યાંક ને ક્યાંક સગાવાલાને આપી દીધા હોય તેવા આક્ષેપો છે તે સામે આવી રહ્યા છે. વોર્ડ નંબર પાંચના મહિલા કોર્પોરેટર અને વોર્ડ નંબર છના મહિલા કોર્પોરેટર છે, આ બંનેના નામે છે તે સમગ્ર કૌભાંડ થયું હોય તે પ્રકારની ચર્ચા છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર અને વોર્ડ નંબર છના જે વજીબેન છે તેમના પતિ કવાભાઈ ગોલતર છે, તેમના દ્વારા આ સમગ્ર કૌભાંડ કરવામાં આવ્યું તેવી ચર્ચા છે ચાલી રહી. આપણી સાથે કવાભાઈ ગોલતર છે, વોર્ડ નંબર છના મહિલા કોર્પોરેટરના પતિ, વોર્ડ નંબર પાંચના, તેમની સાથે વાત કરશું. કવાભાઈ, ખાસ કરીને જે આખો વિવાદ આવ્યો છે શું કહેશો આને લઈને?
જે વિવાદ છે ને જે વાત કૌભાંડની છે એવું કાંઈ છે જ નહીં. હું આપના માધ્યમથી બધા લોકોને આ બતાવવા માંગીશ કે આ ઝૂંપડપટ્ટીને જે આવાસો મળવાના છે એ જે આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે, ચૂંટણીની આચારસંહિતા ન લાગે એની પહેલાં અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા ઓનલાઈન ડ્રો કરવામાં આવેલ છે અને ડ્રો દ્વારા આ લોકોને બધાને નંબર ક્વાર્ટરના આપવામાં આવેલ છે. અને હજુ તો એકસો ને ત્રાણું ક્વાર્ટરનો જ ફ્લેટનો ડ્રો થયો છે, હજી પણ અમારે અહીંયા સો જેવા બાકી છે. પણ અમે સ્થાનિક આગેવાન તરીકે એક પણ માણસનું ક્વાર્ટર ન રહી જાય, કોઈ પણ માણસ ફ્લેટ વગર ન રહી જાય. જે ગુજરાત સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન, એમની નેમ છે જે કાચા મકાનો છે એને બધાને પાકા મકાનો આપવા, એ અહીંયા પુરવાર થઈ રહ્યું છે. આની અંદર કોઈ પણ જાતનું ક્યાંય કૌભાંડ છે નહીં, એની હું ખાતરી આપું છું.
ખાસ તો જે લિસ્ટ બહાર પડ્યું છે, પહેલું લિસ્ટ, એની અંદર આપણા સગાવાલાના જ નામ આવી રહ્યા છે, પાંચથી છ જેટલા પરિવારના નામ છે, લાગતા વળગતાના નામ છે. આને લઈને શું કહેશો?
હવે જે પરિવારની વાત આવે છે તો અમારે અહીંયા આ એરિયાની અંદર અમે છેલ્લા ત્રીસ વર્ષથી રહીએ છીએ અને અત્યારે હું તો બીજે રહું છું, પણ ઘણા વર્ષો પહેલાં હું પણ અહીંયા જ રહેતો હતો. તો આજે અમારા કૌટુંબિક ભાઈઓ છે, અમારા બીજા સગાવાલાઓ છે, એ બધા અહીંયા ઓલરેડી અત્યારે રહે છે અને આપની સામે દ્રશ્ય છે અને આપની સામે મકાન દેખાય છે, એની અંદર આજે પણ રહે છે. જ્યારે હજી કોઈને સોંપણી પણ નથી થઈ, સોંપણી આ બધાને લાગશે પછી સોંપણી થશે. એક જ હારે પહેલાં બધાયના કોઈ પણ એક પણ ઝૂંપડપટ્ટીવાળો માણસ રહી ન જાય, પછી જ અમારી એવી ઈચ્છા છે કે પછી જ બધાને સોંપણી કરીને પછી જ ડિમોલેશન, આમ ડિમોલેશન થાય અને આમ બધાને એક એક પ્લેટ આપવામાં આવે.
અનેક જગ્યાએ લોકાર્પણો થતા હોય છે, આવા ડ્રો થતા હોય છે, ક્યાંક ને ક્યાંક એક જ પરિવારના સાતથી આઠ નામ આવે છે. ક્યાંક ને ક્યાંક આ જોગાનું જોગ છે કે ક્યાંક સેટિંગ થયું છે, શું કહે?
હવે આની અંદર કોઈ પણ જાતનું સેટિંગ નથી ને એની હું ખાતરી એના માટે આપું છું કે જેથી જ્યારે ડ્રો થયો બે દિવસ થયા ત્યારે કોર્પોરેશનના દરેક અધિકારીઓ અને પદાધિકારીઓ બધાની હાજરીમાં અને ઓનલાઈન ડ્રો અને આ એરિયાવાળા તમામ લોકો અહીંયા હાજરી હતી અને જે લોકોના હજી ડોક્યુમેન્ટની વિધિ ચાલુ જે બાકી છે એને પણ હજી પાછો બીજો ડ્રો કરી બીજા રાઉન્ડમાં બધાને આપવાનું છે.
ભાઈ, આવડો મોટો મામલો સામે આવ્યો છે, મહાનગરપાલિકા દ્વારા કોઈ તપાસ આપને આપને સુધી પહોંચી છે કે શું છે?
હવે તપાસની વાત કરીએ ને તો મહાનગરપાલિકાના અધિકારીઓએ જ આ બધું સર્વે કરેલું છે, અહીંના સ્થાનિકે કોઈ સર્વે કરેલું નથી અને એને માંગવામાં આવેલ એ દ્વારા જ બધા ડોક્યુમેન્ટ્સ આપેલ છે. એમાં કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ્સ અમે આપેલા નથી. જે દરેક લોકોએ જે કોર્પોરેશનને માંગવામાં આવેલ એટલા લોકો એને પુરવાર કરેલ છે ડોક્યુમેન્ટ, ત્યાર પછી એ લોકોનો ડ્રો કરેલ છે. હજી ડોક્યુમેન્ટ ચાલુ છે, જે લોકોના ડોક્યુમેન્ટ આગા પાછા હોય, આ બધા અનપઢ માણસો છે, અભણ માણસો છે, બધા મજૂર લોક છે, એટલે કોઈના ટાઈમ હોય ન હોય, ભેગું થયું ન હોય, અમુક પાસે હજી મોબાઈલો પણ નથી, એટલે ઘરે જઈ જઈ જઈને અધિકારીઓ કેવા કહેતા કહેતા હોય છે, સમાચાર મોકલતા હોય છે, એ લોકો એક એક બબે એક એક બબે હજી પણ ડોક્યુમેન્ટ પુરવાર કરે છે. હજી આ બીજા રાઉન્ડની અંદર બધાને ડોક્યુમેન્ટ પતી જાય એટલે બધાના પાછો એક રાઉન્ડ લઈ અને બધા પાછો ડ્રો કરવાના છે.
કવાભાઈ, ખરેખર શું લાગે છે તમને કે જે જરૂરિયાતમંદ છે તેને જ આ ફ્લેટ મળવા જોઈએ કે પછી જે એક જ પરિવારના ઝાઝા લોકોને મળી ગયા છે, આ યોગ્ય કેટલા અંશે આપના મત મુજબ?
એક એક જ પરિવારને ઝાઝા લોકોને મળ્યા ને એવું કાંઈ નથી. જે પરિવાર છે ને એ લોકો આજે અહીંયા રહે છે, એક એક પરિવારના બબે ત્રણ ત્રણ એ લોકોના દીકરાઓ છે, એ લોકો અહીંયા વર્ષોથી રહે છે, વર્ષોથી એના ડોક્યુમેન્ટ્સ અહીંના છે અને આજે એ લોકોના છોકરાઓ એના જન્મ તારીખના દાખલા પણ અહીંના છે. એટલે એક પરિવારના નથી પણ એક પરિવારના અલગ અલગ લોકો રહે છે. એટલે ચાને બીજું એની અંદર જે નામ જોડવામાં આવ્યા છે તો અમારું ગોળતર છે તો અમારે એકમાં જ ગોળતર નથી આવતું, બીજા કાસ્ટમાં પણ બધે ગોળતર આવે છે. પછી જે ભરવાડ સમાજની જે ગોળતર છે એવી રીતે એવી તેર શાખ આવે, તેર શાખની અંદર બધામાં રાઠોડ આવે છે, એટલે અમારે અટક અને રાઠોડ બંને આવે છે. તો જેને જે કાંઈ આવું કરેલ છે, જે નામ આપેલ છે, જ્યાંથી આપેલ છે, બધા રાઠોડને ગોલતર ભેગા કરીને કહેવામાં પાંચથી સાત નામ આ લોકોને આવેલ છે, પણ એવું કંઈ હકીકત ક્યાંય છે નહીં.
અંતિમ છેલ્લું એક જ પૂછીશ કે ખરેખર આ યોગ્ય રીતના ડ્રો થયા છે કે કોઈ સેટિંગ થયું છે?
અહીંયા કોઈ પણ જાતનું સેટિંગ થયેલ નથી, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, યોગ્ય યોગ્ય થયું છે. એના માટે હું કહું છું કે મારી બધે હાજરી હતી અને જે તે સમયે કોર્પોરેશનની અંદર સેન્ટ્રલ ઝોનની અંદર જ હજી બે દિવસ પહેલાં ડ્રો થયો છે, ત્યારે કમિશનર, કલેક્ટર અને કોર્પોરેટરો અને ટોટલ સ્થાનિક આગેવાનો અને બધા ચૂંટાયેલા પદાધિકારીઓ અને અધિકારીઓ બધાની હાજરીમાં અને ઓનલાઈન થયો છે.
કવાભાઈ, અંતિમ સવાલ એ કે મહાનગરપાલિકાની જો તપાસ બેસે અને બીજી તરફ આજે શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈએ પણ નિવેદન આપ્યું છે કે આ મુદ્દે કોઈને અન જે છે તે ઘટતું નહીં થવા દે, યોગ્ય તપાસ કરાવશું, તો મહાનગરપાલિકાની તપાસ અને શહેર ભાજપની તપાસમાં કેટલો સહકાર આપનો રહેશે?
પૂરેપૂરો. એમાં હું પણ એવું જ ઈચ્છું છું કે કોઈ પણ એવા વ્યક્તિને એક કંઈ પણ ફ્લેટ ન જવો જોઈએ કે આ એરિયાની બહારનો હોય, જે એનું અહીંયા કાંઈ પણ ઝૂંપડપટ્ટીમાં એક પણ કાચું મકાન ન હોય, એવો કોઈ પણ એક વ્યક્તિને એ કોટરો ન જવો જોઈએ. એની અંદર એનું મકાન હોવું જોઈએ, એના ડોક્યુમેન્ટ હોવા જોઈએ કે કોઈ પણ બહારગામથી આવીને કોઈ પણના ડાયરેક્ટ ડોક્યુમેન્ટ કે કોઈ પણ પ્રોસેસ થઈ હોય તો એને કોઈને મળવું જ ન જોઈએ.
કવાભાઈ, તો તમારા મત મુજબ આજે આક્ષેપો સામે આવ્યા છે, આ શું વસ્તુ હોઈ શકે?
આક્ષેપોમાં તો જો અત્યારે આગામી દિવસોમાં ચૂંટણી છે, એટલે ચૂંટણી જે સામેના પાર્ટીનો પક્ષો જે છે એ લોકોની પાસે કોઈ પણ જાતનો અત્યારે હાલમાં મુદ્દો છે નહીં, તો આ મુદ્દાને પગથિયું બનાવી અને રોડ ઉપર બજારની અંદર લોકો પાસે આવવાનો એક આ મુદ્દો બનાવેલ છે. બાકી કોઈ હું નથી માનતો કોઈ વસ્તુ મુદ્દો છે જ એવું.
આ વિસ્તાર છે, આ જે વિસ્તાર છે આખો તમને બતાવવાની કોશિશ કરીશ કે આ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે. રાજકોટના પ્રદ્યુમન નગર, પ્રદ્યુમન પાર્ક આવેલું છે અને આજુબાજુનો આ વિસ્તાર છે. આ વિસ્તારના રહેતા જે ગરીબ વર્ગના લોકો છે તેમના માટે છે તે વોર્ડ નંબર છ ની અંદર જે છે ગોકુલનગર સોસાયટી છે તે બનાવવામાં આવી છે. ત્યાં જે ડ્રો મુજબ છે તે આ લોકોને આવાસ છે તે ફાળવવામાં આવનાર છે. ગઈકાલે તેમનું પ્રથમ યાદી છે, સો જેટલા લોકોની પ્રથમ યાદી છે તે જાહેર થઈ છે, પરંતુ મહત્વની એ વસ્તુ સામે આવી છે કે આ ડ્રોનની અંદર વોર્ડ નંબર પાંચ અને છ ના જે કોર્પોરેટરો છે તેમના મહિલા કોર્પોરેટરના પતિ છે તેમના દ્વારા જે કૌભાંડ છે સમગ્ર આચરવામાં આવ્યું હોય ને તેમના લાગતા વળગતાઓને જ આ ફ્લેટ જે છે દસ જેટલા લોકોને આપી દેવામાં આવ્યું હોય તેવી ફરિયાદ છે તે ઉઠવામાં આવી છે. મહત્વનું એ રહેશે કે શહેર ભાજપ પ્રમુખ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે સમગ્ર મામલે છે તે કોઈ વ્યક્તિને અન્યાય નહીં થાય તે જોવામાં આવશે અને આગામી સમયમાં તપાસ છે તે કરવામાં આવશે. હવે મહાનગરપાલિકા આ મુદ્દે શું પગલાં લે છે તે હવે જોવાનું રહેશે. મહત્વનો મુદ્દો એ છે કે મહાનગરપાલિકાના ધ્યાને આ મુદ્દો આવ્યો છે કે કેમ, અને જો આવ્યો છે તો આગામી દિવસોની અંદર શું પગલાં રહેશે? જી દર્શન.
જી, કોર્પોરેશનમાં સેટિંગ કરીને કૌભાંડ આચર્યું છે તેવી માહિતી જે સામે આવી છે, તો હવે તંત્રની તપાસ કઈ દિશામાં છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાના તંત્રમાંથી હજુ સુધી કોઈ નિવેદન કે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા છે તે સામે આવી નથી. મહત્વનું એ છે કે મહાનગરપાલિકાના અધિકારીઓના મોઢે કે એના સુધી આ પ્રશ્ન પહોંચ્યો છે કે નહીં તે મોટી વાત છે તે હાલ સામે આવી રહી છે. જી દર્શન,
જી શુભમ, મ્યુનિસિપલ કમિશનરનો સંપર્ક કરવાનો થયો છે કે હજી સુધી કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાના કમિશનર છે તેમનો સંપર્ક કરવાની કોશિશ કરવામાં આવી, પરંતુ તેમનો સંપર્ક છે તે થઈ શક્યો નથી. બીજી તરફ શહેર ભાજપ પ્રમુખ છે તેમનો સંપર્ક થયો છે, પરંતુ જે વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકાના અઢારે અઢાર વોર્ડમાં હાલ મહાનગર જે ભારતીય જનતા પાર્ટી છે તેના કોર્પોરેટરોનું શાસન છે. ત્યારે આ સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખે નિવેદન આપ્યું છે કે કોઈપણ વ્યક્તિને જે છે તે ઘટતું નહીં થવા દેવામાં આવે, કોઈની સાથે અન્યાય નહીં થાય. સમગ્ર મામલે ચોક્કસ જે તપાસ છે તે કરવામાં આવશે.
જી શુભમ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. તો રાજકોટમાં આવાસમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિઓ દ્વારા કૌભાંડ આચર્યું હોવાની વિગતો સામે આવી રહી છે. જેમાં સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસના થોડા દિવસ પહેલા જ ડ્રો થયા હતા, ત્યાં કોર્પોરેટરો દ્વારા ગરીબોના હકના આવાસ પોતાના અને સંબંધીઓના નામે કર્યા હોવાના ખુલાસો થયો છે. જેમાં વોર્ડ નંબર પાંચ અને છ ના કોર્પોરેટર વજીબેનના પતિ કવા ગોલતર અને દેવુબેનના પતિ મનસુખ જાદવ કોર્પોરેશનમાં સેટિંગ કરી કૌભાંડ આચર્યું હોવાની માહિતી સામે આવી છે. રાજકોટમાં ઝૂંપડપટ્ટી હટાવી ત્યાં રહેતા લોકો માટે આવાસ બનાવાયા હતા, ત્યારે બે મહિલા કોર્પોરેટરના પતિએ વીસ ફ્લેટ લાભાર્થીની યાદીમાં ઘૂસીને મેળવી લીધા હતા. ત્યારે આ મામલે દેવુબેનના પતિ મનસુખભાઈ જાદવે નિવેદન આપીને જણાવ્યું હતું કે અમારા મકાન ત્યાં છે એટલે અમને આવાસ મળ્યા છે, ડોક્યુમેન્ટના આધારે અમને આવાસ મળ્યા છે, અમે કોઈ બંગલાવાળા અને પૈસાવાળા નથી એટલે અમે ફોર્મ ભર્યું છે. ત્યારે ભાજપ શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી જોડાઈ ચૂક્યા છે. જી મુકેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝમાં. ગોકુલનગર આવાસ યોજનામાં કૌભાંડ સામે આવ્યું છે, શું છે પ્રતિક્રિયા?
હાલ આ સંદર્ભે કૌભાંડ શબ્દ હું નહીં વાપરી શકું, પણ એટલું ચોક્કસ કે જે વર્તમાન પત્રોના અને ટીવી ચેનલના માધ્યમથી મારી પાસે સમાચાર આવ્યા છે એના સંદર્ભમાં તપાસના આદેશો આપવામાં આવ્યા છે. તપાસ પૂર્ણ રીતે થશે, કોઈ પણ માણસને અન્યાય ન થાય એ પણ જોવાશે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ મહાનગરપાલિકામાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી પ્રમાણિક, સ્વચ્છ અને પારદર્શક શાસન રહ્યું છે અને આ બાબતમાં ગંભીરતાથી વિષયને લીધો છે અને તપાસના આદેશો આપવામાં આવ્યા છે. તપાસના અંતે જે કાંઈ સામે આવશે પ્રદેશનું માર્ગદર્શન લેવાશે અને પ્રદેશની સૂચના આગળ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી મુકેશભાઈ, શું આપ માનો છો ગરીબો સાથે અન્યાય થઈ રહ્યો છે?
કોઈ પણ ગરીબ વ્યક્તિને અન્યાય નહીં કરવામાં આવે. પ્રધાનમંત્રીશ્રીની બહુ મહત્વાકાંક્ષી યોજના આવાસ યોજના છે, એમાં ગરીબ માણસોને આવાસ યોજના આપવાનું પ્રધાનમંત્રીશ્રીનું લક્ષ્ય છે. એમાં કોઈ પણ પ્રકારનો ગરીબ માણસોને અન્યાય ન થાય એ જવાબદારી જોવાની જવાબદારી અમારા સૌની છે.
જી મુકેશભાઈ, મ્યુનિસિપલ કમિશનરની સીધી જવાબદારી આવે છે, તો તંત્રના પગલાં તે દિશામાં કેટલા અંશે છે?
આ અંગે તપાસ ચાલુ છે, એટલે હાલ કેવું વધુ પડતું વહેલું છે.
જી મુકેશભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. તો રાજકોટમાં આવાસમાં મોટું કૌભાંડ છે તે સામે આવ્યું છે, જેમાં ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિઓ દ્વારા કૌભાંડ આચર્યું હોવાની વિગતો છે તે સામે આવી રહી છે. જેમાં સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસના થોડા દિવસ પહેલા જ ડ્રો થયા હતા. કોર્પોરેટર દ્વારા ગરીબોના હકના આવાસ પોતાના અને સંબંધીઓના નામે કર્યા હોવાનો ખુલાસો થયો છે, જેમાં વોર્ડ નંબર પાંચ અને છ ના કોર્પોરેટર વજીબેનના પતિ કવા ગોલતર અને દેવુબેનના પતિ મનસુખ જાદવ કોર્પોરેશનમાં સેટિંગ કરી કૌભાંડ આચર્યું હોવાની માહિતી સામે આવી છે. રાજકોટમાં ઝૂંપડપટ્ટી હટાવી ત્યાં રહેતા લોકો માટે આવાસ બનાવાયા હતા, ત્યારે બે મહિલા કોર્પોરેટરના પતિએ વીસ ફ્લેટ લાભાર્થીની યાદીમાં ઘૂસીને મેળવી લીધા હતા. ત્યારે આ મામલે દેવુબેનના પતિ મનસુખભાઈ જાદવ નિવેદન આપીને જણાવ્યું હતું કે અમારા મકાન ત્યાં છે એટલે અમને આવાસ મળ્યા છે, ડોક્યુમેન્ટના આધારે અમને આવાસ મળ્યા છે, અમે કોઈ બંગલાવાળા અને પૈસાવાળા નથી એટલે અમે ફોર્મ ભર્યું છે.